બનાસકાંઠામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી જલારામ એન્ટરપ્રાઇઝ પેઢી ચરોતર ખાતે ઘી અને વેજીટેબલ ફેટ લૂઝનો જથ્થો કરાયો સીઝ બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જલારામ એન્ટરપ્રાઇઝ પેઢી ચરોતર ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક દ્વારા બીજી પેઢીના નામવાળા લેબલો પ્રાસ કરતા હોવાનું માલુમ પડ્યું હતું જેમાં અમૂલ પ્યોર ઘી પંદર કિલો પેકિંગના છ ડબ્બા મળીને કુલ નેવ્યાસી કિલો ઘીનો જથ્થો સીઝ કરાયો હતો કુલ અઠાવન હજાર સાતસો ચાલીસની કિંમતનો આ જથ્થો સીઝ કરાયો હતો આ સાથે અધિકારીઓ દ્વારા ઇન્ટર એસ્ટ્રીફાઈડ વેજીટેબલ ફેટ લૂઝનો રૂપિયા પંદર હજાર નવસોની કિંમતનો કુલ તેપન કિલો જથ્થો પણ સીઝ કરાયો હતો આમ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બનાસકાંઠા દ્વારા કુલ ચુમોતેર હજાર છસો ચાલીસ રૂપિયાનો એકસો બેતાલીસ કિલો જથ્થો સીઝ કરીને જવાબદારો સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસરે જણાવ્યું હતું બનાસકાંઠા પાલનપુર ટીવી એટીન ન્યૂઝ